કચ્છમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશને વિરોધ નોંધાવ્યો છે. સામખિયાળી ટોલ પ્લાઝા પર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે અને વિરોધ પ્રદર્શનને કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. સામખિયાળી સુરજબારી પાસે વાહનોની લાંબી કતારો જોવા મળી. કચ્છની મોરબી, રાધનપુર, અમદાવાદને જોડતો નેશનલ હાઈવે એકતાળીસમાં ટ્રાફિક જામ સર્જાયો છે. કચ્છમાં નો રોડ નો ટોલના સૂત્ર સાથે વિરોધ થઈ રહ્યો છે. ખરાબ સ્થિતિને લઈ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. એવામાં ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને ટ્રક ડ્રાઈવરે વિરોધ કરી રહ્યા છે.
છેલ્લા ઘણા વર્ષથી અંદર કચ્છની અંદર જે રોડ રસ્તાની હાલત છે, જે નેશનલ હાઈવેની જવાબદારીમાં આવે છે, પણ નેશનલ હાઈવે કામ કર્યું નથી અને રસ્તાઓ સાવ બિસ્માર, જે ધણી વગરના ધણ જેવું કામ કરી નાખ્યું છે નેશનલ હાઈવે. એટલે આજે અમારી છેલ્લા એક વર્ષથી આ મુહિમ ચાલે છે, પણ એ લોકોએ કોઈ વસ્તુનું ધ્યાન આપ્યું નહીં. છેલ્લા ત્રણ મહિનાથી ચોમાસા પહેલાં પણ અમે નેશનલ હાઈવેને જાણ કરી, એમની સાથે અમે રોડ સર્વે કરવાયા, ડ્રોન સર્વે કરાવીને એ લોકોને અમે પ્રેઝન્ટેશન આપ્યું કે તમે રોડ બનાવો, કચ્છની પ્રજા હેરાન છે, તમે આ વસ્તુ કરો. પણ ના, એ આના જેવું છે કે જેમ ભેંસ માથે પાણી નાખીએ તો પાણી રહે નહીં, એમ આ નેશનલ હાઈવેનો રીઢો તંત્ર જરાક કાન માથે બેરા એના જેવી વ્યક્તિઓ છે આ બધી.